તો આખરે લાંબા સમય બાદ કચ્છીઓની સૌરાષ્ટ્ર સાથેની ટ્રેન કનેક્ટિવિટીની માંગણી સંતોષાઈ છે અને આજથી ભુજ રાજકોટ વચ્ચે દૈનિક ટ્રેન શરૂ કરવામાં આવી છે. જો કે આજે આ ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરોની સંખ્યા ખૂબ ઓછી હતી અને આ ટ્રેનને દ્વારકા સુધી લંબાવવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. તો માત્ર આ જૂન મહિના સુધી જ નહીં, પરંતુ કાયમી ચાલુ રહે તેવી વાત પણ મુસાફરોએ કરી હતી. દેશની પ્રથમ નમો ભારત રેપિડ ટ્રેન કે જે ભુજને ફાળવવામાં આવી હતી, ત્યારે તેના સ્થાને દોડતી ભુજ ગાંધીનગર ઇન્ટરસિટી બંધ કરવામાં આવી હતી. ત્યારે આ એક રેક ભુજ રાજકોટ વચ્ચે દોડાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને ઓગસ્ટ બે હજાર ચોવીસમાં પ્રસ્તાવિત શેડ્યુલ અને સપ્ટેમ્બરમાં ગતિવિધિ નક્કી થયા બાદ આખરે આજથી આ ટ્રેનનો સત્તાવાર રીતે પ્રારંભ થયો છે.
હું મિત લાલકા, બિઝનેસ કરું છું ને રાજકોટ ખરીદી માટે જાઉં છું. આ જે ટ્રેન ચાલુ થઈ છે નવી, એમાં ફર્સ્ટ ડે ને ફર્સ્ટ જર્નીમાં છું ને આ સર્વિસ મને બહુ સારી લાગે છે આમ તો, કારણ કે બસીસ છે ખાલી હમણાં સુધી કનેક્ટિવિટીમાં, પણ હવે આ ટ્રેન ચાલુ થઈ છે ટ્રાયલમાં, પણ અગર કન્ટિન્યુ હોય તો ઘણું સારું કહેવાય આપણા માટે ભુજથી રાજકોટ, કારણ કે રાજકોટ એક મોટો હબ છે, ભુજ એ મોટો હબ છે, બે હબના વચમાં કનેક્ટિવિટી થઈ જશે એટલે મને બહુ સારું આ લાગે છે. Thank you.
Bani, President, Railway Development Kutch Passenger Association અને ઝેડઆરયુસીસી મેમ્બર. આજે આજે ભુજ રાજકોટ જે ટ્રેન ગઈ અત્યારે, એ ટ્રેન કચ્છ માટે અને સૌરાષ્ટ્ર માટે બહુ ઉપયોગી છે અને આ ટ્રેનને દ્વારકા સુધી લંબાવવામાં આવે એવી અમારી માંગણી છે. આજે જે સિત્તેર પેસેન્જર અનરિઝર્વમાં ગયા જનરલમાં અને વીસથી પચીસ પેસેન્જર રિઝર્વેશનમાં ગયા છે. આ સ્પેશિયલ ટ્રેન છે, જ્યારે કાયમી થઈ જશે, જૂન સુધી ચાલવાની છે, ત્યારે આમાં પેસેન્જર વધુ મળવાની આશા છે અને અમારી દ્વારકા સુધીની માંગણી છે કે દ્વારકા સુધી આને લંબાવો અને આમાં ટ્રાફિક ઘણું મળી રહેશે એવી અમારી આશા છે.
સાહેબ, ખાસ
શું વાત કરી?
એટલે આ તો અગાઉ ચાલુ થયેલ હતી આનંદ એક્સપ્રેસના નામે, પણ ત્યારે ટ્રાફિક મળ્યું નહોતું અને બીજો છે આ ટાઈમિંગ છે સાત કલાક જેવું, એટલે આજે લોકો બહુ ઓછા પ્રેફર કરે છે કે જેટલો ટાઈમ ઓછું લાગે તો આમાં મુસાફરો વધે એવું અમારે માનવું છે.
સાહેબ.
આજે કચ્છ માટે ધન્ય ઘડી છે.
કારણ કે કચ્છને સૌરાષ્ટ્ર સાથે જોડતી ભુજ rajkot ટ્રેન શરૂ કરવામાં આવી છે. આપણા લોકલાડીલા સાંસદ આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડાના સતત પ્રયત્નો, જેના કારણે આજે કચ્છને સૌરાષ્ટ્ર સાથે જોડાવવામાં આવ્યું છે અને ભુજ rajkot ટ્રેન શરૂ થઈ ગઈ છે. મારી ખાસ મુસાફરોને એક વિનંતી છે કે આ ટ્રેનમાં વધુમાં વધુ આ ટ્રેનનો ઉપયોગ કરે, કારણ કે વીસ વર્ષ પહેલાં ભુજથી સૌરાષ્ટ્રની જોડતી ટ્રેન શરૂ કરવામાં આવી, પણ પેસેન્જરો ન મળવાના કારણે આ ટ્રેન બંધ થઈ હતી. તો આ ટ્રેનનો સારામાં સારો ઉપયોગ થાય અને આ ટ્રેનનો વધારે વધારે મુસાફરો લાભ લે એ પણ જરૂરી છે. સાથે સાથે આ ટ્રેનની અંદર અંજારને સ્ટોપ આપવામાં આવ્યો નથી. અંજાર એક મોટું શહેર છે, એને પણ આ ટ્રેનનો લાભ મળે અને સ્ટોપ મળે એવી લોક માગણી છે અને મારી પણ માગણી છે કે આ ટ્રેનની અંજારનો સ્ટોપ આપવો જ જોઈએ.
ખાસ કરીને એને લંબાવવાની વાત કરવામાં આવે.
આ ટ્રેનને દ્વારકા સુધી લંબાવવી જોઈએ. ઘણા બધા યાત્રિકો એવા છે કે યાત્રા કરવા દ્વારકા જાય તો એને અહીંથી કોઈ સીધી સગવડ નથી. હવે જ્યારે ભુજ rajkot ટ્રેન શરૂ થઈ છે ત્યારે આ ટ્રેનને જો દ્વારકા સુધી લંબાવવામાં આવશે તો હજુ પણ એને સારા પ્રમાણમાં આ ટ્રેનને ટ્રાફિક મળી રહેશે.
મારું નામ વિનોદ કે ધોડુ છે. હું ભુજનો જ રહેવાસી છું અને આ ટ્રેન થઈ છે શરૂ ભુજથી rajkot માટે, તો બહુ આનંદની લાગણી છે. આ ટ્રેન શરૂ થવાથી એક તો વ્યાપારીઓને વ્યાપાર માટે જઈ શકે, એમને એક સુવિધા પ્રાપ્ત થઈ છે. એમના સિવાય અહીંથી rajkot અને સમગ્ર કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં ઘણા બધા સામાજિક સંબંધો પણ છે, તો એમને પણ સોશિયલ એક્ટિવિટી માટે જવું હોય, ધાર્મિક એક્ટિવિટી માટે જવું હોય, સૌરાષ્ટ્ર યાત્રાધામ પણ છે ધાર્મિક રીતે જોઈએ તો, તો આ બધાને એક સારામાં સારી સુવિધા પ્રાપ્ત થશે. અને આ ટ્રેન અત્યારે જીરો ચોરાણું છેતાલીસથી ચાલુ થઈ છે, તો સ્પેશિયલ ટ્રેન તરીકે છે. અને હું સરકારને અને સાંસદશ્રીને દરખાસ્ત કરીશ, વિનંતી કરીશ કે આપ આ ટ્રેનને કાયમી ચાલુ રાખો એવા પ્રયત્નો કરાવશો. ધન્યવાદ, આભાર.